આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નાદરી સીટનો સ્નેહમિલન સમારોહ થેરાસણા ખાતે યોજાયો. નાદરી જિલ્લા પંચાયત સીટનો સ્નેહ મિલન સમારોહ થેરાસણા ખાતે માનનીય રમણલાલ વોરા, ધારાસભ્ય શ્રી ઈડર વડાલીના અધ્યક્ષ સ્થાને યોજાયો. ઉદ્ઘાટક માનનીય તખતસિંહ હડિયોલ, પૂર્વ પ્રમુખ ભાજપા સાબરકાંઠા તથા વક્તા તરીકે શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી કનુભાઈ પટેલ, શ્રીમતી ચેતનાબેન પરમાર, શ્રી નિશાબેન પટેલ, શ્રી રાધાબેન સોથા, શ્રી ભરતભાઈ પટેલ પાટીદાર, ધીરુભાઈ પટેલ, રવિન્દ્રભાઈ બારોટ, આશાબેન પટેલ, અરુણાબેન પરમાર, જયંતિભાઈ પટેલ સરપંચ તેમજ થેરાસણા, મોકમપુરા, નવા ચામુ, વેટલા, ભજપુરા, વડગામડાના મહિલા મંડળો તથા વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, સમગ્ર સમાજના અગ્રણીઓ અને પાર્ટીના પાયાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમ વિવિધ વક્તાઓ દ્વારા નવા વર્ષની શુભેચ્છાઓ આપી હતી અને પોતાના વક્તવ્યમાં માનનીય શ્રી યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનને આગળ વધારવા વોકલ ફોર લોકલ, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સંકલ્પ પણ લેવડાવ્યા હતા અને સ્વદેશી વસ્તુઓ વાપરવા અને વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા સૌએ અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ મહામંત્રી તથા રમણભાઈ પંચાલે કર્યું હતું. Reporter Bhanubhai Prajapati, news seven India, Dubhada.
रास्ता सत्य सेवा का तूने चुना, सबको दिल में रखा, सबके दिल की सुना, रखी तूने सदा सब पे रहमत तेरी, सबको अपनाया तू सबको अपना बना। हर बुराई को तूने पराजित किया, खुद पिया है जहर सबको अमृत दिया, दुख लिया खुद पे तू सबके सुख के लिए, सांस जब भी चली देश ही के लिए। जिनका न होता कहीं था गुजारा, तू उनका मसीहा बना। साहेब तू, सरकार तू, तू लोक मान स्वीकार तू, साहेब तू, सरकार तू, तू लोक मान स्वीकार तू।